નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે પાંચમા મહિનાની બીજી તારીખને ગુરુવારના રોજ આજની ઘઉંની આવક વિશે વાત કરીએ તો હાલ આઠ નંબરના બ્લોકમાં એક બ્લોકમાં આજે આવક રહેલી છે. તેમજ ડૂમ વિશે વાત કરી તો ડૂમમાં સોળ નંબરના પિલરથી લઈને સાત નંબરના પિલર સુધી હાલ ડૂમ ભરેલો છે. આટલી આજની આવક રહેલી છે. અને તેમજ હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો થોડી જ વારમાં હરાજીનું કામકાજ આઠ નંબરના બ્લોકથી શરૂ થવાનું છે. તો હમણાં જાણી લઈએ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ખેડૂત મિત્રો આઠ નંબરના બ્લોકમાંથી.
અરે ચારસો નેવું રૂપિયા. હા, કા હાલો ને કઈ આપણે એમ. આ ચારસો બાણું, ચોરાણું, છન્નું. હા, એક જ આવે. છન્નું માં લખજે ભાઈ અલ્પેશ.
ચારસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ટુકડા છે, ચારસો ને છન્નું રૂપિયા.
ચાર એસી, હા, બ્યાસી, ચોરાસી, છ્યાસી, છ્યાસી, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠાણું, પાંચસો, બે, બે રૂપિયા, ચાર, છ, આઠ, આઠ રૂપિયા, ચોરાસી, દસ, દસ લખજે અલ્પેશ, લખજે.
પાંચસો ને દસ રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે પાંચસો ને દસ.
પાંચ, આ પાંચસો ને પાંચ, દસ, બાર, આ પાંચસો બાર લખજે ભાઈ વીએન.
પાંચસો ને બાર રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે પાંચસો ને બાર.
ચાર નેવું રૂપિયા, છન્નું, અઠાણું, પાંચસો, બે, ચાર, છ, આઠ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર.
પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. ટુકડા ઘઉં છે પાંચસો ને અઢાર રૂપિયા.
હાલો ભાઈ, નેવું રૂપિયા. આ ચારસો નેવું રૂપિયામાં લખજે ભાઈ. નેવું રૂપિયા ઓછું વપરાય છે ને, ઓછું વપરાય, કાન તમને જ રાખશે. આ નેવું હકા લખજે ભાઈ, નેવું માં. દસ નંબર.
કોણ આવ્યું ભાઈ આમાં?
ચારસો નેવું રૂપિયા ટુકડા છે મીડિયમ ક્વોલિટીમાં, ચારસો નેવું રૂપિયા ભાવ થયો છે.
કોણ આવ્યું આમાં?
ચોરાસી, ત્યાસી, શું કીધું? અઠાસી, અઠાસી માં લખજે, અઠાસી માં રામા.
ચારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો છે. કોટિયા ઘઉં છે ટુકડા, ચારસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો છે.
ચોરાણું, આ ચાર, છન્નું, અઠાણું, પાંચસો બે, આ પાંચસો ને બે રૂપિયા. આ બે લખજે ભાઈ અલ્પેશ. પાંચસો બે.
પાંચસો ને બે રૂપિયા ટુકડા છે, પાંચસો ને બે રૂપિયા ભાવ થયો છે.
એટલે પાંચસો રૂપિયાના, એટલે પાંચસો રૂપિયા બે ચાર છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, છવ્વીસ, અઠાવીસ, અઠાવીસ માં લખજે ભાઈ આપણે કૃષ્ણ પાંચ અઠાવીસ.
પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે.
તો ખાલી ભાઈ તો કાઢ ભાઈ, ચા પીઓ તો
વછરાજ ઘઉં છે, પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે. વછરાજ છે પાંચસો અઠ્યાવીસ.
એના પાંચસો રૂપિયા. હાલે અંકિત, આ પાંચસો માં હા જોઈ લે, પાંચસો બે ચાર છ, છ રૂપિયા, આઠ, દસ, હા આ દસ માં લખજે ભાઈ કૃષ્ણા.
પાંચસો ને દસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે પાંચસો ને દસ.
દસ રૂપિયા, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ લખજે, આડત્રીસ લખજે આપણે.
પાંચસો ને આડત્રીસ રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે પાંચસો ને આડત્રીસ રૂપિયા.
ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, હતા અઢાર માં હતા.
પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. વછરાજ ઘઉં છે પાંચસો ને અઢાર રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ પ્રમાણે હતા. આજની તેજી મંદી વિશે વાત કરી તો મિત્રો, આજે મંદી જોવા મળેલી છે ઘઉંમાં, થોડી એવી મંદી જોવા મળેલી છે. આ લોકોને ઘઉંની વાત કરી તો પાંચસો ને આડત્રીસ રૂપિયા સુધીનું વેચાણ થયું છે ને ટુકડાની વાત કરી તો હાલ સવા પાંચસો રૂપિયા સુધીનું અત્યાર સુધીમાં વેચાણ થયું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.